ગુજરાતની નારી ગૌરવ નીતિ અનુસાર મહિલાઓને આર્થિક વાતાવરણ પૂરું પાડવામાં આવતા તે સશક્ત બની છે તે વાતની પ્રતીતિ કરાવતા કાર્યક્રમમાં નર્મદા જિલ્લાના સ્વસહાય જૂથોને એક સાથે રૂપિયા ત્રણ કરોડની સહાય આપવામાં આવી છે. આ સહાય થકી મહિલાઓ સ્વરોજગાર કરી પગભર બની શકશે. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભીમસિંહ તડવી અને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના અધ્યક્ષ સ્થાને નર્મદા જિલ્લામાં નાંદોદ વિધાનસભા વિસ્તારનો કાર્યક્રમ રાજપીપળાની શ્રી છોટુભાઈ પુરાણી વ્યાયામ મહાવિદ્યાલય ગ્રાઉન્ડ ખાતે વિકસિત ભારત વિકસિત ગુજરાત-નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો.
નર્મદા જિલ્લામાં પણ સ્વસહાય જૂથની જે બહેનો છે એમાં આખા વર્ષ દરમિયાન બાર કરોડ જેટલી સ્વસહાય જૂથની બહેનોને જે સહાય ફાળવવામાં આવી છે, જેમાં સ્વસહાયની સ્વસહાય જૂથની બહેનોને રિવોલ્વિંગ ફંડ તરીકે, એને પોતાને જે કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ તરીકે, સ્ટાર્ટઅપ ફંડ તરીકે અને કેશ ક્રેડિટ તરીકે આ બધી યોજનાઓનો લાભ સરકારશ્રી દ્વારા સરકારશ્રી દ્વારા ગ્રામીણ સ્તરે જ્યારે આ મહિલાઓને મજબૂત કરવા માટે થઈ રહ્યો છે ત્યારે ખબર ગુજરાત સરકારને ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભકામનાઓ પાઠવું છું. આ બહેનો પોતે પોતાના વ્યવસાયમાં, પોતે પોતાના ગૃહ ઉદ્યોગ થકી કેવી રીતના રોજગારી મેળવી શકે અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું એક સપનું છે, એક સંકલ્પ છે કે આ વિકસિત ભારતના વિકસિત ગુજરાતની સંકલ્પનામાં આ બહેનોને, સ્વસહાય જૂથની બહેનોને કેવી રીતના આગળ આવે, એને લખપતિ દીદી બનાવીને, એને ડ્રોન દીદી બનાવીને અને પ્રાકૃતિક અને ખેતીમાં પણ એને મૂલ્યવર્ધન કેવી રીતના મહિલા ખેડૂત તરીકે કેવી રીતના એ કામ કરી શકે એ માટેની જે સંકલ્પના છે, એ સંકલ્પના જ્યારે સાકાર થવા થવા જઈ રહી છે ત્યારે નર્મદા જિલ્લાની આ સ્વસહાય જૂથની બહેનો પણ ખૂબ જ ઉત્સાહિત છે અને એમનામાં જે કૌશલ્ય છે એ કૌશલ્યને બહાર લાવવાનું કામ અને ક્ષમતાપૂર્વક એને તાલીમ આપીને ઉજાગર કરવાનું કામ જ્યારે ગુજરાત સરકાર કરી રહી છે ત્યારે ગુજરાત સરકારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.